અને સર્પોની માતાનું નામ છે કદરુ. હવે બને છે એવું છે કે સર્પ છે ને, સર્પ અને ગરુડ બે ઝઘડો કરે તો આમાં જીત કોની થાય? ગરુડની. ગરુડ જ બધાય પહોંચી વળે, સર્પને ખાઈ જાય. દર વખતે આવું બને છે કે ગરુડ યુદ્ધ કરે અને સર્પની સભામાં જઈને સર્પોને ખાઈ જાય. સર્પોની માતા જે કદરુ છે, કદરુએ વિચાર કર્યો કે જો આમનામ સર્પોને ખાઈ જશે તો સર્પોની જાતિ લુપ્ત થઈ જશે મારા સંતાનોની. તમે એક કામ કરો, તમે એને એક નિર્ણય આપો, ગરુડજીને જઈને કયો શું, દરેક પૂર્ણિમા આવે મહિનાની, એમાં એક પૂર્ણિમામાં તમને અમારા તરફથી એક સર્પ મળશે ખાવા માટે. બીજી વસ્તુ, આ બાજુ સર્પોની સભા ભરાણી, એમાં સર્પોએ નક્કી કર્યું કે જે વૃદ્ધ સર્પ થાય ઉંમરવાળો, એને ગરુડ પાસે જવાનું, એ તમને ભક્ષણ કરી જાય. આવો મનમાં એણે સંકલ્પ થયો છે. હવે આવું બને છે એવામાં કાલીય નાગની, બધા સર્પોમાં કાલીય નાગનો વારો આવે છે અને બધાએ કીધું, ભાઈ તારો વારો છે, તું ગરુડની પાસે જા. તો ગરુડની પાસે કાલીય નાગ ગયો અને બંનેનો ઝઘડો થાય છે, યુદ્ધ થાય છે. અને યુદ્ધ થયું એટલે ગરુડજીનું બળ વધારે હોય એટલે સર્પ ફૂફાડા મારતો મારતો યમુનાજીના ધરામાં આવી અને પ્રવેશી ગયો. તો પાછો અહીંયા એ પ્રશ્ન કરે છે રાજા પરીક્ષિત, કહે કે મહારાજ, તો સર્પ યમુનાના ધરામાં ગયો તો ગરુડજી કેમ ન ગયા? પ્રશ્ન થાય. ત્યારે સુખદેવજી ખુલાસો કરે કે રાજા, ગરુડજી પહેલા યમુનાના ધરામાં જતા હતા માછલી પકડવા. સૌભરી નામના ઋષિ ત્યાં તપ કરતા હતા અને સૌભરી ઋષિને એક દિવસ ક્રોધ આવ્યો અને ગરુડને એમ કીધું, હવે આજ પછી તું આ ધરામાં જો માછલી પકડવા આવીશ તો તારું મૃત્યુ થશે, હું તને શ્રાપ આપું. આ વાત એકને જ ખબર હતી ને એ હતી કાલીય નાગને. બધી જ વસ્તુનો ખુલાસો છે. એવામાં કાલીય નાગ એનું વિષ એટલું બધું હતું, 101 ફણ હતી અને એનું ઝેર એવું હતું, એના ઝેરથી યમુનાનું પાણી પણ કાળું થઈ ગયું છે, ઝેરી થઈ ગયું. જે કોઈ જીવજંતુ આવે તો ઉપરથી પક્ષી આવે તો પક્ષી એમાં પડીને મૃત્યુ પામે. એવામાં ભગવાન આજ એવી લીલા કરી કે આજ હું ગાય ચરાવવા જઈશ. પોતે ગાયો ચરાવતા ચરાવતા ગાયોને પાણીની તરસ લાગીને યમુનાના ધરામાં આવે છે અને યમુનાના ધરામાં ગાય પાણી પીવે એટલે ગાયનું મૃત્યુ થાય છે. આવું કરતા કરતા અનેક ગાય મૃત્યુ. ભગવાને જોયું આ શું છે? ભગવાન ઝાડ ઉપર ચડીને જોયું તો ત્યાં 101 ફેણ વાળો કાલીય નાગ રહેતો હતો.
આ કાલીય નાગને જોયો એટલે વિચાર થયો, ઓહો, પોતે ઠેકડો મારી અને કદમના ઝાડ પર ચડી ગયા અને એને જોતા નાગ પત્ની કહે કે આ બાળક કોણ આવ્યું છે?